ડોલરિયા દેશમાં રહેતી દીકરીનો મા બાપને પત્ર. Anami. ડોલરિયા દેશમાં રહેતી દીકરી દેશમાં રહેતા માતા પિતાને મળવા બોલાવે છે. પિતાને મૂંઝવણ થાય છે કે શું લઈ જવું દીકરી માટે, ત્યારે દીકરી પત્ર લખે છે. વિદેશ વસતા તમામ બાળકોને યાદ કરી આંખનો ખૂણો ભીનો કરવાની મોસમ જેવું સુંદર કાવ્ય. દીકરીના આવ્યા હોંશીલા તેડા, યુએસ જવાના કંઈ કર્યા કોડ. મનમાં ઉગી મીઠી એક મૂંઝવણ, મનમાં ઉગી મીઠી એક મૂંઝવણ, મનમાં ઉગી મીઠી એક મૂંઝવણ, લઈ શું જાવું દીકરી માટે, નથી ત્યાં કશી એક ખોટ, સાયબી છલકે દોમે દોમ. ત્યાં કુંવરબાઈના મામેરા સમ લિસ્ટ આવ્યું લાંબુ લચક. અહીં ઝળહળતા પ્રકાશના ધોધમાં આંખ્યું જાય અંજાય. માટીના કોડિયાની મીઠી રોશની લાવજો, ને વળી તુલસી ક્યારાની મગમગતી મંજરી. હલ્લો ને હાયમાં અટવાતી રહી, જય શ્રી કૃષ્ણના નાદ બે ચાર લાવજો. લાવજો છાબ ભરી કોયલના ટહુકા ને ઉષાના પાલવમાંથી ઉગતા સૂરજનો રાતો ચોળ રંગ, ગોકુળની ગલીઓનો ગુલાલ અને રજ વનરાવનની લાવજો. ખોવાઈ ગયેલી જાતને જોઈ શકું આઈનો એવો એક લાવજો. ગુણાકાર ભાગાકાર કરી કરી ગણિત થઈ ગયું હવે પાકું, ડોલરિયા આ દેશમાં વહાલના સિક્કા બે ચાર વીણી લાવજો. કેમ છો બેટા, કોઈ ન પૂછતું ભીના કંઠે. કેમ છો બેટા, કોઈ ન પૂછતું ભીના કંઠે. આંસુ લૂછવાને ટીશ્યુ નહીં, પાલવ તમારો લાવજો. સગવડિયા આ પ્રદેશમાં લાવજો હાશકારી નવરાશ, ને છાંટજો કુટુંબ મેળાના કંકુ છાંટણા મસ મોટા આ મારા મકાનને. ઘર બનાવવાની રીતો જરૂર લાવજો, ઉપરથી તો છૈયે લીલા છમ, પણ મૂળિયા તો એની માટીને તરસે. પરફ્યુમ ડીઓ નહીં, ભીની માટીની ભીનાશ ભરી લાવજો. થોડું લખ્યું જાજુ કરી વાંચજો, વેલા વેલા આવી હેતના હલકારા આલજો.